મોરબીના શનાળા ગામ નજીક લૂંટની ઘટના સામે આવી હતી, જેમાં કરિયાણાના એક વેપારીને નિશાન બનાવવામાં આવ્યા હતા. અજાણ્યા ઈસમોએ વેપારી પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા ભરેલા થેલાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ એલસીબી અને એ ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા સહિત જુદી જુદી દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ભોગ બનનાર વેપારીની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
ઘનશ્યામભાઈ થોભણભાઈ સુરાણી. હું મારી દુકાનેથી ઘરે આવતો હતો ત્યારે રસ્તામાં મેલડીમાના મંદિર પાસે એક ભાઈ પાસે ત્રીસ હજાર રૂપિયા આપવાના હતા, એ આપવા રોકાણો અને મારા થેલામાં બાકી સાડા ત્રણ લાખ રૂપિયા હતા. એ સાડા ત્રણ લાખ રૂપિયા લઈ અને એ ભાઈને પૈસા આપી અને હું મારા બાઇકમાં બેસવા જતો હતો ત્યાં પાછળથી એક્ટિવાવાળા ભાઈ એક આવી અને મારી થેલો અને મને પકડી લીધો અને થોડીક મારકૂટ થઈ. મેં મારો ઠેલો બચાવવાની ટ્રાય કરી પણ એ થેલાનું નાકું તૂટી ગયું અને લઈ અને દોડીને ભાગી ગયા. બસ આ બાબતની ફરિયાદ નોંધાવી છે કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા લઈ અને એ ભાઈ ફરાર થઈ ગયા છે. ગામના બીજા જે ભાઈઓ બધા આવ્યા છે એ એમ કહે છે કે આપણા ગામનો વિશાલ કરીને હતો.